કોણ?
હું અહીંયા ગાંઠિયા બનાવવા.
ગાંઠિયા તો હું બનાવું.
હે, ગાંઠિયા બનાવો, પકોડા બનાવો?
તમે કોણ?
હા, શું બોલો?
તમે કોણ?
ધંધો વાંચતા નહીં અમારો.
તમે કોણ?
હું અહીંયા રાજનો પ્રધાન છું, પ્રધાન.
પ્રધાનજી છો?
હા,
જાઓ, મહારાજને કહો દાદા મળવા માંગે છે.
તમે કોણ?
હું દાદા.
દાદા ભાઈબંધ તમારા ઘરના હો.
હા, એટલે દાદા નહીં.
એક પુરુષ નો ભેગો હા નીકળી જાવ બારો.
હા ભાઈ, ગોર દાદા છે.
હે ગોર દાદા, ગોરાણી
હા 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 હા, એટલે ગોર દાદા, ગોર દાદા.
ગોરાણી માનો ને આ પડો ને ઈ ક્યાં સાંભળે?
સમજો, તારા બાપુને કહી દે કોઈ ભૂદેવ દેવા જાઓ.
હા, ભૂદેવ ઘડીક અહીં ઊભા રહો.
હા,
એ ઘડી ખમા બાબુ, ઘડી ખમા. આઈસ્ક્રીમ નથી તમારે કાંઈ? ઊભા રહો. મારે હારું રાખ.
બોલો પ્રધાનજી.
હે બાપુ, કોઈ ભૂદેવ આવ્યા ઈ કે અંદર આવું?
અરે પ્રધાનજી, રાજના હોય તો રાજી ખુશીથી આવવા જો અને રૂખડિયા હોય તો શક્તિ શીખ આપીને રજા આપી દો.
હા, એટલે ગાંઠિયા ને એવું બનાવે, પકોડા બનાવે, દસ રૂપિયાનો એક પકોડો, સાથે ચટણી ને બધું ફ્રી. એટલે એમ નહીં, આ તો વાત છે. હા હા, લઈ લો. મારા ગળાનું હમસન નો એ જાવ ને નકર આગળ એને આવા દઉં. આવા દઉં. હે હા, ભાવ તાર શું છે?
જે રાજના છે.
રાજના છે તો પણ વહી આવવાનું
પિંગલગઢના રાજા હે આયુષ્માન ભવ રાજન.
અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો અને ક્યાં જાવું છે?
અરે મહારાજ, આમ તો ઘણી દૂરથી આવો, રાજસ્થાનની રંગીલી ધરા, પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સુગુણાના લીલોડા શ્રીફળ લઈ આવ્યો છું મહારાજ. સાંભળ્યું છે તમારા કુંવર બહુ પ્રતાપી રાજા છે, તો હું અમારી લાડકડી સુગુણાના શ્રીફળ તમારા કુંવર હાથે ઝીલાવવા આવ્યો છું.
અરે ભૂદેવ, હજી તમને ખબર નહીં હોય કે પિંગલગઢની અંદર પોકરણગઢનું નામ લેવું એ પણ ગુનો છે. હજી તમને ખબર નહીં હોય કે અમારે અને રાજા અજમલને વીસ વીસ વર્ષથી વેર ચાલ્યા આવે છે, માટે કદાપી ન બને. ઓ પ્રધાનજી!
ખબર ન પડે? હે, વાત કરતા હે સાલા. આયા હમ બેઠા બેઠા હમકો પૂછના પડતા હે ક્યા કરના હે. બાપુના દીકરા થાતા હે, મને નો બોલાવે. નો એન્ટ્રી આયા.
પ્રધાનજી,
ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
એને ધક્કા મારીને બહાર કાઢો.
કાઢો કાઢો, હું કરી કાઢો કાઢો. તમે ડાયરેક્ટ ઝાટકો મારો. હે, મેં કઈ કીધું એ ભલે ને કે હું કઈ કહું તમને કોઈ દી કે બાપુ જાડા પાડા ને એવું કોઈ દી કઈ કીધું? ઠીંગણા એવા છે.
એમની કોઈ દી કીધું હે? એમની કોઈ સામું ન જોતો, મારા શરીર સામું તો જોવો. તમને મારા તમને કઈ આત્મા બળતો નથી એટલી આત્મી નહીં નહીં દાંત નહીં, દાંત નહીં. તમને દાંતમાં જાય ને મને ગાંઠ આવે ડૂટી ઉઠે ડાયરેક્ટ ક્યાં આવે. એટલે બાપુ હાસ કરવાનું ધ્યાન રાખજો. એ ભાઈ અહીંયા હાલ તો ક્યાં સુધી મૂકી દઉં?
બોલો, કે પણ તને શું વાંધો છે?
આ ઘરના કટારો હાલતું નહીં. હાલ.
આમ હાલની શું કામ છે?
એટલે આયા મહારાજાના મગજ ફાડી નાખ્યો એક ભેગો.
તો મારે શું છે?
મારે હું છે જે આવે તો મારે જ ખવડાવે.
તો તો પણ હું કીધું તને?
હું તો પણ એ કાંઈ નહીં કરે. તમે શું કીધું?
કાંઈ નહીં.
તમે એમ કીધું
પોકરણ ગઢ જાવ એમ તો એ ખીજમાં આવી જાય.
હા નાવાઈ દેવાય તો બા- હા તો એને હમણાં ખમાડો મંડી છે બાપુ.
હું કરું? મને થોડી ખબર હોય. એના બાકી છે ને એમ નથી. સમજો, મહારાજને કે ભૂદેવ કાલાવાલા કરે, એક વાર અંદર આવવા દે, પછી હું પૂગી દઉં.
હા હા ક્યાં પડી બે જ બે જ મને નહીં મારો ને.
તું તું આમ સાઈડમાં આવી જાય. નહીં નહીં, તું સાઈડમાં આવી જાય.
આ બ્રાહ્મણ છે. હે બાપુ.
ઓ પ્રધાનજી.